વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો લાલબાગચા રાજાના દર્શને Maharashtra ડેપ્યુટી સીએમ અજિત પવાર પહોંચ્યા છે. ડેપ્યુટી સીએમ અજિત પવારે બાપાના દર્શન કર્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અજિત પવાર લાલબાગચા રાજાના દર્શનાર્થે પહોંચ્યા હતા. લાલબાગચા રાજાના દર્શને ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. તો મુંબઈમાં લાલબાગચા રાજાના દર્શનનો મહિમા રહેલો છે. સેલિબ્રિટીઝ હોય કે પછી નેતાઓ હોય તે દર વર્ષે લાલબાગચા રાજાના દર્શનાર્થે જતા હોય છે. ત્યારે Maharashtra ના ડેપ્યુટી સીએમ અજિત પવાર ત્યાં પહોંચ્યા હતા અને બાપ્પાના દર્શન કર્યા હતા. તો મોટી સંખ્યામાં લાલબાગચા રાજાના દર્શનાર્થે લોકો ઉમટી રહ્યા છે. આજે ગણેશોત્સવનો દસમો દિવસ છે, ત્યારે લાલબાગચાના દર્શનાર્થે ભક્તોની ભીડ ઉમટી રહી છે. આવતીકાલે અગિયારમા દિવસે ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે અને તે પહેલા જ જે ગણેશ ભક્તો છે તે વિવિધ જગ્યાએ જઈને ગણેશજીના દર્શનનો લાભ લઈ રહ્યા છે. ત્યારે હાલના જે દ્રશ્યો, લાલબાગચા રાજાના દર્શનાર્થે ભક્તોની ભીડ ઉમટી છે. સાથે જ ડેપ્યુટી સીએમ છે અજીત પવાર, તેઓએ પણ લાલબાગચાના રાજાના દર્શન કર્યા અને તેમની સમક્ષ પ્રાર્થના કરી છે. તો અનેક સેલિબ્રિટીઝ આવતા હોય છે, નેતાઓ આવતા હોય છે લાલબાગચા રાજાના દર્શન કરવા માટે. ત્યારે ડેપ્યુટી સીએમ અજીત પવારે પણ દર્શન કર્યા હતા. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સતીશ સોની. સતીશ, લાલબાગચા રાજાના દર્શનાર્થે દર વર્ષે સેલિબ્રિટીઝ આવતા હોય છે, નેતાઓ પણ દર્શન કરતા હોય છે અને આ વખતે તો ડેપ્યુટી સીએમએ દર્શન કર્યા, શું વિગત?
લાલબાગના રાજા એ દેશ વિદેશમાં પ્રખ્યાત છે. અહીં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ પણ આવી દર્શન કરી ગયા છે, તેમજ ચીફ મિનિસ્ટર અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર દેવેન્દ્ર ફડણવીસ પણ બે વાર પહોંચ્યા છે. અજીત પવાર જેની તબિયત સારી નહોતી, તેથી તેઓ આજે સવારે વહેલી સવારે સાડા છ વાગે અહીં લાલબાગના ચરણોમાં શીશ નમાવા ગયા હતા. તેમની સાથે એનસીપી તેમના ગુટના બે નેતાઓ પણ હતા. દર્શન કર્યા અને ત્યારબાદ તેઓ ત્યાંથી રવાના થયા હતા. જો કે આજે સવારથી જ અહીં ચરણ સ્પર્શની લાઈન બંધ કરી દેવામાં આવી છે અને સાંજે સાત વાગ્યા પછી મુખ દર્શન પણ બંધ કરવામાં આવશે. લાલબાગના રાજાનું વિસર્જનમાં જ ચોવીસ કલાકથી વધારે સમય લાગતો હોવાને કારણે આ વખતે આજે મોડી રાત્રે આરતી કરી અને વહેલી સવારથી તેમનું પ્રસ્થાન કરાવાશે.
જી જી, આભાર માહિતી આપવા માટે સતીશ.